નમસ્કાર મિત્રો, તારીખ છે 6 ઓક્ટોબર 2024ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ટૂંકી વધઘટ સાથે સ્થિરતાનો માહોલ છવાયો છે અને નિકાસના વેપારો વધે તો બજાર પણ સુધરી શકે છે. ડોમેસ્ટિક ઘરાકી હવે એક લિમિટ પર આવી ગઈ હોવાથી હવે નવી ઘરાકીનો અભાવ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં ભાવ શનિવારે સ્ટેબલ રહ્યા હતા. આવકો ખાસ કોઈ મોટા ફરક પડ્યો નહોતો. વરસાદ હોવાથી મામૂલી આવક ઘટી હતી. આગામી દિવસોની અંદર જીરુના બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળના બજાર ઉપર આધાર રહેલો હોય છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં ટૂંકા ગાળામાં બે તરફી મુવમેન્ટ આવશે. જો આગળ ઉપર જો જીરુના નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળી શકે છે, પરંતુ હાલ નિકાસના વેપારો ઓછા થયા છે. ડોમેસ્ટિક ઘરાકી ઊંચા ભાવથી સાવ ઘટી ગઈ છે. જીરુના હજી ખેડૂતો પાસે જે માલ પડ્યો છે તે ભાવ હજી નીકળતા નથી. તે બતાવે છે કે ખેડૂતો હજી ઊંચા ભાવ લેવાની આશા ઉપર બેઠા છે, એટલે જીરુનું આવક ઓછું થઈ રહ્યું છે. જો બજારો વધશે તો જીરુની વેચવાલી પણ થોડી આવશે. હવે મિત્રો, જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો જીરુનો બેન્ચમાર્ક ઓક્ટોબર વાયદો છેલ્લે 26,855 સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી આજની જીરુને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.